academy_chinubhai_ 2025 આપનું સ્વાગત કરે છે. જીવનચક્ર જ કુરુક્ષેત્રનું મેદાન, એટલે કે ભગવદ્ ગીતા સાર, એના ત્રીજા અધ્યાયની આજે આપણે ચર્ચા કરીશું. ફરીવાર કહું, જે કંઈ ગીતા અનેક વખત વાંચી છે, ભગવદ્ ગીતાને ખૂબ સમજવા પ્રયત્ન કર્યો છે અને જે એના વિશે મેં મારી સમજણ કેળવી છે એ સમજણની જ હું ચર્ચા કરું છું. આ સમજણ કોઈ ટીકા ટિપ્પણ કરવા માટે નથી, પણ પ્રકૃતિની દ્રષ્ટિએ જ, પ્રકૃતિ તરીકે ગીતાને સમજ્યો છું અને પ્રકૃતિનું વર્ણન એટલે જ ગીતા ભગવદ્ ગીતા છે એવી મેં સમજણ કેળવી છે. એ સમજણને તમારી સમક્ષ રજૂ કરું છું. દરેકની સમજણ જુદી પણ હોય. દાખલા તરીકે આપમાંથી કોઈ એક ગીતા વાંચે, કોઈ પણ વ્યક્તિ ગીતા વાંચે તો એ ગીતાની દરેકની સમજણ જુદી જુદી હોય છે. દરેકનું જ્ઞાન અને દરેકની સમજણ એક સરખી હોતી નથી, પણ ચોક્કસ કે એક સમજણના જો બીજ રોપાશે અને એ પ્રમાણે જો કદાચ સમજણ કેળવીશું તો એ સમજણ એક સરખી પણ કેળવાય અને એ સમજણ જો એક સરખી કેળવાય તો એક સમાજ રચનાનું પરિવર્તન થાય. સમાજ રચના નહીં પણ રાજકીય અને વહીવટી વ્યવસ્થાનું પણ પરિવર્તન આવે. પણ એક સરખી સમજણ કેળવવી જોઈએ અને એ પણ એક રાષ્ટ્રના હિતમાં, સમાજના હિતમાં, પ્રકૃતિના હિતમાં સમજણ કેળવવી જોઈએ. છેવટે તો આપણે બધા પ્રકૃતિના સંતાનો જ છીએ. તો જે અધ્યાય ત્રીજામાં કર્મયોગની વાત કરે છે, કર્મયોગની વાત કરે છે. કર્મ એ પ્રકૃતિનો ક્રમ છે અને પ્રકૃતિના ક્રમ પ્રમાણે દરેક સજીવ વ્યક્તિ એટલે કે માનવ, પશુ, પક્ષી, એવન વનસ્પતિઓ પણ જીવંત છે. તો જેટલા જેટલા સજીવ જીવો છે એ બધા પ્રકૃતિના ક્રમ પ્રમાણે એને કાર્ય કરવું જોઈએ. ત્યારે ભગવદ્ ગીતામાં એક સ્પષ્ટ શબ્દ વાપર્યો છે કે દરેક વ્યક્તિએ લાયકાત અને સમજણ પ્રમાણે કાર્ય કરવું જોઈએ. લાયકાત, જો એની ઉપર લાયકાત ઉપર એણે ખૂબ જ મહત્વ આપ્યું છે અને એ લાયકાત પ્રમાણે એને મળેલ કર્મ, સોંપેલ કર્મ એ નિષ્ઠાપૂર્વક કરવું જોઈએ. એટલે પ્રકૃતિ એ કર્મ કરવાની વાત કરી છે, જીવનના ભાગ તરીકે વાત કરી છે, પણ એ કર્મને ત્રણ રીતે કરવું જોઈએ. એક તો લાયકાત પ્રમાણે, એ પહેલી વાત આવી.
લાયકાત પછીથી એ કર્મ માટે સમજણ કેળવવી પડે છે અને સમજણ કેળવ્યા પછીથી નિષ્ઠાપૂર્વક કાર્ય કરવું જોઈએ. આ ત્રણેય મહત્વના પાસા આ અધ્યાયમાં આપ્યા છે. તો લાયકાત, એની સાથે એક એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, શૈક્ષણિક લાયકાત પણ ધરાવે છે. એકલી માત્ર શૈક્ષણિક લાયકાત નહીં, પણ એની જે કર્મ કરવાનું છે એ કર્મ વિશેની જ્ઞાન એ એનું લાયકાત ગણી શકાય. એ જ્ઞાન એ લાયકાત ગણી શકાય. દાખલા તરીકે ખેડૂત છે. ખેડૂત એગ્રીકલ્ચર કોલેજમાં જઈને પોતાના અનુભવનું વર્ણન કરે, અનુભવનો સ્ટુડન્ટ્સને ખ્યાલ આપે, સ્ટુડન્ટને સમજણ આપે, તો એનું શ્રેષ્ઠ કર્મ ગણાશે. કારણ કે ભલે ખેડૂત કોઈ એગ્રીકલ્ચર કોલેજમાં ભણ્યો નથી, કોઈ ડિગ્રી મેળવી નથી, પણ આજીવન તરીકે ખેતી એણે કર્મ કર્યું, સ્વીકાર્યું છે અને નિષ્ઠાપૂર્વક ખેતી કરે છે. પરિણામે એમાં ખેતી વિશેની સમજણ છે. એ કદાચ કોઈ પ્રોફેસર કરતાં પણ વિશેષ હોય, કારણ કે એને ખેતીનું પ્રાકૃતિક રીતે જ્ઞાન મેળવ્યું છે. ખેતી કરતાં કરતાં ખેતીમાં નિપુણતા મેળવી છે, માટે એ લાયક ગણાય. અને એ જ્ઞાન મેળવ્યું છે એ સમજણપૂર્વક મેળવ્યું છે, વર્ષોની આરાધના અને સાધના પછી મેળવ્યું છે, માટે એ કર્મ માટે લાયક ગણાય. તો એવો ખેડૂત એગ્રીકલ્ચર કોલેજમાં જઈને પોતાના ભાષણો આપે અથવા તો પોતાની સમજણ વિદ્યાર્થીઓને આપે તો એ લાયક ગણાય અને એનું કર્મ ફળે છે. પણ એને બદલે આ ગુજરાતમાં બને છે અને આપણા રાજકારણમાં તો બને જ છે, દિલ્હીના કેન્દ્ર સરકારમાં પણ બને છે કે સાત ગુજરાતી ભણેલો વ્યક્તિ, આ ગુજરાતમાં બન્યું છે, એને શિક્ષણ પ્રધાન બનાવે કે જેણે હાથમાં રાઇફલ પકડ નથી પડી, સ્વરક્ષણ માટેની એણે કોઈ તાલીમ નથી લીધી, એ કોઈ ક્રિમિનલ લો ભણ્યો નથી, એવી વ્યક્તિને દેશનો ગૃહપ્રધાન કે રાજ્યનો ગૃહપ્રધાન બનાવે તો એ એની લાયકાત પ્રમાણેનું કાર્ય નથી, કારણ કે એને એની સમજણ નથી. અને સમજણ નથી તો પછી જે કાર્ય કરશે શું કરશે? ત્યારે ભગવદ્ ગીતા ત્યાં ના પાડે છે, સ્પષ્ટ ના પાડે છે. એક લાયકાત હોવી જોઈએ અને એ લાયકાત એની પાસે સમજણવાળી હોવી જોઈએ અને ત્યાર પછી એના કર્મ સોંપવું જોઈએ. અને એ કર્મ સોંપ્યા પછીથી એ અંગત સ્વાર્થ માટે એ કાર્યનો ઉપયોગ ન કરી શકે.
આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ, એટલે પોલીસ વિભાગના અધિકારીઓ, લાયકાત પ્રમાણે એને કર્મ હોદ્દો સોંપે છે. લાયકાત કેળવી હોય છે એટલે એનો હોદ્દો મળે છે, પણ હોદ્દાનો દુરુપયોગ કરે છે, ધન કમાવા માટે દુરુપયોગ કરે છે, રાજકીય નેતાઓની કૃપા મેળવવા માટેનો દુરુપયોગ કરે છે. અત્યારે થાય જ છે. તો એ કર્મયોગી ન કહેવાય. આપણી ગીતા ના પાડે છે, કૃષ્ણ ના પાડે છે. કૃષ્ણ એટલે પ્રકૃતિનું મહાસ્વરૂપ, પ્રકૃતિ એને સ્વીકારતી નથી. એટલે કર્મ તો જીવનનો ક્રમ ગણાય છે. અને ત્રીજી વાત આવી કે કર્મ છે એ ઉચ્ચ ભક્તિ છે. કર્મ છે એ ઉચ્ચ ભક્તિ છે. એક ખેડૂત પોતાના કર્મ એક સમજણપૂર્વક કાર્ય કરે તો એને ટીલા ટપકા તાણવાની જરૂર નથી, પણ એ ઉચ્ચ ભક્તિ ગણાશે. આવું ગીતાનું વચન છે. તમે તમારું કર્મ સમજણપૂર્વક કરો છો, નિષ્ઠાપૂર્વક કરો છો, તો ઉચ્ચ પ્રકારની ભક્તિ છે. પછી ભલે કદાચ સફાઈ કામદાર હોય અને સફાઈ કામદાર પણ પોતાનું કર્મ નિષ્ઠાપૂર્વક બજાવતા હોય તો એ પણ સન્માનીય છે, એને ધુતકારાય નહીં. મજૂર પણ પોતાનું કર્મ જો નિષ્ઠાપૂર્વક કરતો હોય એ પણ ઉચ્ચ કોટીનો આત્મા ગણાય, કારણ કે નિષ્ઠાપૂર્વક અને સમજણપૂર્વક પોતાનું કર્મ કરે છે. પણ આજે આપણી વહીવટી વ્યવસ્થા અને રાજકીય વ્યવસ્થામાં આ વસ્તુ ક્યાંય જોવા મળતી નથી. માત્ર સ્વાર્થ, આડંબર, ભ્રષ્ટાચાર, સંપત્તિઓ એકઠી કરવી, પછી ઉદ્યોગપતિઓ હોય કે રાજકીય પુરુષો હોય કે રાજકીય પક્ષના મહત્ત્વના કાર્યકરો હોય કે નાના મોટા હોદ્દેદાર હોય, આ જ પ્રકારનું પોતાની ધન લાલસા, અંગત સ્વાર્થ માટે જ પોતાના કર્મો કરે છે. પરિણામે દેશમાં અવ્યવસ્થા ફેલાય છે, દેશની સ્થિતિ છે ને કથળતી જાય છે. અને આજે આપણે ભારતની સ્થિતિ જોઈએ છીએ. માટે ગીતાએ કૃષ્ણ ભગવાને અધર્મ સામે લડવા માટે અર્જુનને આ જ ગીતામાં પ્રેરણા આપી છે કે તારે દુર્યોધન સામે, ભીષ્મ પિતામહ જેના દાદા થતા હતા, ગુરુ દ્રોણ, એની સામે લડવું પણ પડશે, એને હણવા પણ પડશે અને એ જ તારું કર્મ છે. કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું છે, લડવું એ તારું કર્મ છે અને લડત દરમિયાન જ્યારે તું બાણ એકવાર તીર ચલાવે છે ત્યારે તીર ચલાવતી વખતે સામે કૃષ્ણ ભીષ્મ પિતામહ દાદા છે એવું ન જો, એ એક અધર્મ માટે કર્મ કરનાર વ્યક્તિ જો, એને હણી નાખ. આવો કૃષ્ણ ભગવાનનો સંદેશો છે.
ગુરુ દ્રોણાચાર્ય એ પણ અધર્મને પક્ષ છે, માટે એને હણવાનું તારું કાર્ય છે, તારું કર્મ છે, એ નિષ્ઠાપૂર્વક બજાવ. એને હણવામાં એટલે કે મારવામાં જરા પણ સંકોચ રાખવાની જરૂર નથી. અને આ જ્ઞાન કૃષ્ણ અર્જુનને આપે છે, એ પ્રકૃતિ સ્વરૂપે આપે છે અને અર્જુન સ્વીકારે છે અને પોતાનું ધનુષ્ય ઉપાડી અને દરેક સામે વ્યક્તિ કે જે અધર્મ માટે યુદ્ધ લડે છે એનો સંહાર કરવા માટે નિષ્ઠાપૂર્વક અને ભક્તિપૂર્વક પોતાનું કાર્ય કરે છે અને સફળ થાય છે. તો ગીતાનો ત્રીજા અધ્યાયની અંદર બહુ સ્પષ્ટ વાત છે, તમે લાયકાત મુજબ સમજણપૂર્વક અને ત્રીજું ભક્તિપૂર્વક કૃષ્ણને સમર્પિત એટલે પ્રકૃતિને સમર્પિત કરીને કાર્ય કરશો તો હંમેશા તમારી સફળતા હશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.